સુરત શહેરમાં લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ ચાલુ છે. સુરતમાં હવે ડોક્ટરોનું સ્નેહમિલન યોજાણું. લોકસભાની ચૂંટણીને લઈને યોજાયું આ સ્નેહમિલન. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ રહ્યા ઉપસ્થિત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ સ્નેહમિલન યોજાણું. મોટી સંખ્યામાં ઉપસ્થિત ડોક્ટરોની ઉપસ્થિતિ વચ્ચે સી.આર. પાટીલનું સંબોધન. ડોક્ટરના ફોનમાં 3000થી વધુ કોન્ટેક્ટ હોય છે, જેમાંથી એક એક ડોક્ટરે તમામ કોન્ટેક્ટને તે મતની અપીલ કરવા સૂચના આપી. ઉમેદવારને નહીં પણ નરેન્દ્ર મોદીને જોઈને મત આપો, સી.આર. પાટીલે કહ્યું. જો કોઈને ઉમેદવાર સાથે ના બને કે યોગ્ય જવાબ ન મળે તો મને કહો, સી.આર. પાટીલે કહ્યું. તમારા વતી હું નરેન્દ્ર મોદી સુધી આપની વાત પહોંચાડીશ. અબકી બાર મોદી સરકારનું સૂત્ર સાર્થક કરવાનું છે. મોદી સરકારે અત્યાર સુધી તમામને ધ્યાન રાખીને યોજનાઓ બહાર પાડી છે. હવે મોદી સરકારને જીતાડવાનું છે. Bureau report, Daily India TV, Surat.
વિકાસના કામો ગણાવવા નથી. આજે આપ સૌને બોલાવ્યા છે, આપ સૌના આશીર્વાદ લેવા માટે બોલાવ્યા છે. આપ સૌના આશીર્વાદ સતત મળતા આવ્યા છે. તમે વોટ આપો એ પણ મારે નથી કહેવું, પણ મારે આપની પાસેથી વિશેષ અપેક્ષા છે. મારી વિનંતી છે આપ સૌને કે આપ સૌ આપના મોબાઈલમાં 500, 1000, 2000, 3000 આટલા નંબર સેવ થયેલા હશે, છે કે નહીં? આ નંબર તમે આવતીકાલથી આ દરેક નંબર ઉપર એ તમારા મિત્ર હશે, તમારી સાથે ભણવાવાળા મિત્રો હશે, તમારી સાથે બિઝનેસમાં પાર્ટનર હશે એવા લોકો હશે, તમારી સાથે ધંધામાં જોડાયેલા લોકો હશે, તમારી હોસ્પિટલ સાથે જોડાયેલા પેશન્ટ પણ હોઈ શકે. તમે એમને રોજ આ જેટલા નંબર તમારી પાસે છે એમને એક મેસેજ કરો. આ વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવાના છે. એ કદાચ ગુજરાતના હોઈ શકે તમારા મિત્રો, ગુજરાત બહારના પણ હોઈ શકે. એના માટે એક વોટ માંગો. તમે એમને કહો કે તમે જ્યાં રહો છો ત્યાં જે પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હશે એને એક વોટ આપો અને તમારા ઘરના તમારા મિત્રોને પણ એક વોટ અપાવો. તમારા મિત્ર કદાચ તમને કહી શકે કે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર મારા વિસ્તારનો છે મને એ પસંદ નથી.